થરાદના દોલતપુરા રોડ પર ઘાસચારાની ભરેલી ટ્રેલરમાં ભીષણ આગ, ફાયર બ્રિગેડે અઠ્યાવીસ હજાર લીટર પાણી વાપરી કાબુ મેળવ્યો. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની સરાહનીય કામગીરીના કારણે આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. થરાદના દોલતપુરા રોડ પર ઘાસચારાથી ભરેલી એક ટ્રેલરમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘાસચારાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત ઉઠાવીને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. મોટી માત્રામાં સંસાધનોનો ઉપયોગ. પ્રાપ્ત માહિતી અનુસાર આગ બુઝાવવા માટે ફાયર બ્રિગેડે આ સમાચાર લખાયા ત્યાં સુધીમાં અઠ્યાવીસ હજાર લીટર પાણી અને વીસ લીટર ફોમનો ઉપયોગ કર્યો હતો. સઘન પ્રયાસોના અંતે આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવાઈ હતી અને સમયસરની કામગીરીના કારણે આખું ટ્રેલર બચાવી લેવાયું હતું. કોઈ જાનહાનિ નહીં. આ ઘટનામાં સદભાગ્યે કોઈપણ પ્રકારની જાનહાનિ કે ઈજા થયેલ નથી, જે એક મોટી રાહતની વાત છે. ફાયર બ્રિગેડના સમયસરના અને અસરકારક પ્રતિસાદને કારણે મોટું નુકસાન અટકાવી શકાયું હતું. Bureau chief P J Chaudhary, Vav Tharad.
આજરોજ અમને સવા અગિયાર આસપાસ અમને કોલ મળેલ કે અ, જે દોલતપુરા ચોકડી છે ત્યાં દોલતપુરા રોડ ઉપર ઘાસચારાની અ, જે ટ્રેલર છે એમાં આગ લાગેલ છે. તો તો તાત્કાલિક અ, હું મારી વોટર બાઉઝર ને મિની ફાયર ટેન્ડર લઈ અને સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી આગ પર અ, કાબુ મેળવવાનો પ્રયાસ કરેલ છે. અ, અત્યારે અમે એક અ, ઘાસચારો તો બળીને ખાખ થઈ ગયેલ છે, એમને ગાડી સહી સલામત અમે બચાવી લીધેલ.
કેટલા ટન ઘાસચારો હોવાની શક્યતા હોય?
અ, એ ગાડી ભરેલ હતી, એ ક- કેટલું હશે એ ખબર નથી મને.
કઈ રીતે આગ લાગી એનું કોઈ?
અ, ડ્રાઈવરના કહેવા પ્રમાણે શોર્ટ સર્કિટથી આગ લાગેલી એવું કહેવામાં આવ્યું.
કેટલું નુકસાન?
નુકસાન તો એ આ ઘાસચારાનું નુકસાન છે.